હલો.
હલો.
મનસુખભાઈ.
હા.
ઉત્તમભાઈ રાઠોડ બોલું છું. મારી વાત પૂરી ન થાય ને ત્યાં લગીન તમે ફોન ન કાપતા.
હા.
તમે એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે 3 મહિના પછી તમે છો ને અમે છીએ, તો તમે એક સાંસદ તરીકે આપણા સમાજના જ લોકોને જે આ ચેલેન્જ આપો છો તે કેટલી હદે વ્યાજબી છે?
કઈ કઈ બાબતનો?
હવે તમારો વિડીયો ગામ આખામાં ફરે, કઈ બાબતનો શું તમે જાહેર મંચ ઉપરથી બોલો છો?
હા, તો પણ હું તે તો કેટલું બોલું છું એવું તો પણ હું બોલ્યો છે.
તમે બોલ્યા એમાં કે 3 મહિના પછી તમે જોઈ લેજો, હું જ પાછો આવવાનો છું, પછી તમે જેટલા નડો છો ને અત્યારે,
આવવાનો જ છો ને, અમે જ જીતવાના, ભાજપ જ જીતવાના છે.
એટલે તમને અભિમાન છે?
હા, તમે જેવું માનો તે ભાજપ છે, બીજો કોઈ જીતે ના.
એટલે એમ નહીં, તમે એક વિચાર કરો કે અત્યારે આપણા આદિવાસી સમાજની કઈ પરિસ્થિતિ છે, મણિપુરની ઘટનાથી માંડી અને આપણા આખા આદિવાસી પટ્ટાની અંદર અનુસૂચિત 5 ને 6 નો જે અમલ નથી થતો, છતાં પણ તમે આ સત્તાના જોરથી અભિમાનથી જે સમાજની સામે જે નોર કરાવો છો.
અભિમાન નહીં, અભિમાન તમે લોકો તમારે અભિમાન ને તમે તમારામાં આદિવાસી લાગણી હોય ને તો મારી સાથે તમે આ રીતના ભાષામાં વાત કરો.
ના ના, હું તો ભારતના, જોવો સાંભળો, હું તો ભારતના સંવિધાનના પ્રોટોકોલ પ્રમાણે તમે એક સાંસદ છો ને એટલે સવાલ કરું છું, અને હું પણ આદિવાસી
તમને રાઈટ નથી મને કહેવાનો, તમને કોઈ અધિકાર નથી મને સલાહ આપવાની. તમે કોણ મોટી ટોપી થઈ ગયા સલાહ આપવાવાળા?
સલાહ નથી દેતો, સલાહ નથી દેતો, સલાહ નથી દેતો. તમે એક સાંસદ છો.
તું કોણ મોટી સલાહ આપવાવાળી? કઈ તું ઝાડની મૂડી છે તું?
અરે ભાઈ, ઝાડની મૂડી નથી, હું એક ભારતનો નાગરિક છું, આપણા આદિવાસી સમાજનો છું.
અરે તું ગમે તેટલો ટોપી હોય ને, ગમે તેટલો ટોપી હોય, મારે કઈ પડી નથી.
સાંભળો, એટલે તમારો મતલબ કહેવાનો એમ છે કે તમે જે તમારી રીતે હાલો છો એ બરોબર છે.
હા, તું કોઈ થાય તે તોડીને ભડાકો કરી લેજે જા.
હે
તું થાય તે થોડીક ભડાકો કરી લેજે તારેથી.
સાહેબ, તમે જે આ સંવિધાનિક જોવો શું છે,
અમે પાર્ટીની વિચારધારામાં કામ કરવા વાળા લોકો છે, અમે પાર્ટીની લાઈનમાં ચાલવા વાળા લોકો છે, અમારો પાર્ટીનો એજન્ડા લઈને અમે ચાલીએ છીએ.
એટલે તમારે ને સમાજની પીડાને કઈ લેવા દેવા નથી ને, એનો મતલબ ઈ થયો ને.
તમારા પ્રમાણે નથી ચાલવાનું અમારે. મારે પાર્ટી સાથે લેવા દે, પાર્ટી સાથે
તમારે સમાજને જે તકલીફ છે ને કઈ લેવા દેવા નથી ને.
આ મારા પાર્ટી સાથે તું રેકોર્ડિંગ કરે ટોપીના
પાર્ટી સાથે જોવો, પાર્ટી સાથે સમાજ હોય ને તો આપણે જે બોગસ,
ઓ ડોફીના. અરે તારી હાથે હું મારી વાત કરું, તું તો કોણ મોટો ટોપી છે?
અરે હું સમાજના પાંચ,
હું હમણાં કમ્પ્લેન કરું ભોસડીના તારા વિરુદ્ધમાં. ધમકી આપે છે ને માંદર ચોદ,
અરે એમ નહીં, હું આદિવાસી છું તો તમે મને માનતા જોવો, ધમકી તો તમે મને આપી છે, પેલા સાંભળી લ્યો.
તે ધમકી આપે છે ને તું મને.
સાંભળો, ગાળ તમે બોલ્યા છો, ધમકી તમે મને આપી છે, એટલે હું તમને એમ બતાડું છું કે હું આદિવાસી છું, બધી વાત જાણું છું.
ના ના, તો હા હા, તું બોલે તારી ભાષા બધી સમજણ પડે છે.
તમારી ભાષા જે રહી એ કેવી છે?
તારી તારી તું તારી સફાઈ રેવા દે, તું રેવા દે તારી સફાઈઓ,
સફાઈ જોવો મોટા ભાઈ, આ સફાઈ નથી, હજી સમજી લ્યો.
તું રેવા દે, રેવા દે, તું મારે રેવા દે.
જોવો, મેં તમને પેલા જ કીધું હતું કે અરે મોટા ભાઈ આ સલાહ નથી, મોટા ભાઈ આ સલાહ નથી.
તારી કોઈ સલાહ નહીં, તારે જેટલી ધમકી આપીએ ને તેટલી આપ.
અરે તમારી, અરે વાહ બુદ્ધિશાળી વાહ, આવી ગયા તરત પાટલી બદલી નાખી આખી વાતની,
હા, અરે તું ગધેડીના તને મેં ઓળખું સારી રીતે.
આખી વાતની પાટલી બદલી નાખી તમે.
તમે મને એમ કીધું કે તું આદિવાસી છો કે નહીં, એટલે મેં તમને જવાબ આપ્યો.
હા, તું તારી સફાઈ રહેવા દે તું. હા હા હા, તારા જેવાની મારે કોઈ સલાહની જરૂર નથી.
તમે આખી વાતની પાટલી બદલી નાખી.
તારા
મારે તમને સંવિધાનિક ધોરણે રજૂઆત નહીં કરવાની?
તું મને પૂછવા વાળો કોણ?
અરે સંવિધાનિક ધોરણે સમાજનો વ્યક્તિ બોલું છું, તમને પૂછું છું.
ના ના, તને પૂછતો નહીં, તું તો ગુંડો માણસ છે.
હે?
તું ગુંડો આતંકવાદી જેવો લાગ્યો મને.
અરે રે, તમે અસલ તમારી જે પદ્ધતિ જે છે ને એની ઉપર તમે અત્યારે આ શબ્દ બોલો છો સાહેબ મારી સાથે.
રે સાચી વાત. તું આ જે તું જે ભાષામાં વાત કરીને મને એવું લાગે કોઈ ડાઉટફુલ લાગે છે કોઈ. ના ના, મને તો તું નીચ ને નાલાયક માણસ લાગ્યો, આવી ભાષા વાત કરે છે.
હું તમને સંવિધાનિક વાત કરું છું, એ નાલાયક વાત છે.
ના ના ના, નીચ ને નાલાયક નાલાયક છે તું.
એમ નહીં, હું તમને જે સંવિધાનિક ધોરણે સાહેબ તમારી દ્રષ્ટિમાં કદાચ જે તમને સવાલ કરે ને એ નીચને નાલાયક જ હોય છે.
હા, લંપટ માણસ. આ તો લંપટ માણસ છે, એક નંબરનો લંપટ નીચ માણસ છે.
અને ઓમેય સત્તા પક્ષને ક્યાં મંજૂર છે? સત્તા પક્ષની સામે તો કાંઈ સવાલ કરો એટલે તમે દેશદ્રોહી થઈ જાઓ, ધર્મ વિરોધી થઈ જાઓ, આવી બધી તમારા સ્ટેટમેન્ટ હોય છે.
હા હા હા, તું આતંકવાદી છે એક પ્રકારનો.
જો હું તમને સવાલ કરું છું એટલે તમે મને આતંકવાદી કયો છો ને, આજ તો તમારા ગુણ છે.
હા, આતંકવાદી છે તું, આતંકવાદી જ આવો સવાલ કરે.
તમે જો સવાલ કરે ને એટલે માણસ તમારા માટે ખરાબ થઈ જાય છે. અને એ તમારા એકની આદત નથી, બધા લોકોની આદત છે.
હા ના, તું આતંકવાદી જ છે. હા
જેટલા લોકો સત્તા પક્ષ સાથે જોડાયેલા છે ને એ બધા જ લોકો આ પ્રકારની પ્રવૃત્તિ કરે છે.
હા, તો એટલે જ સત્તામાં તમારી તાકાત નથી કે ભાજપ વાળાને કોઈ ઉખાડી શકે.
અમે ભારતના સંવિધાનને માની અને કાયદાકીય તમને બે શબ્દ કહેતા હોય કે તમારી રજૂઆત કરતા હોય તો તમે એનો અર્થ પણ ઊંધો લ્યો છો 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 અને છો.
તમારામાં કોઈ તાકાત નથી કે ભાજપ વાળાને હટાવી શકે. તો તમારામાં તાકાત હોય તો જીતો જીતો જીતો, ચૂંટણી જીતો, તમારામાં તાકાત હોય તો. હા હા, તું આવીને મેદાનમાં તારામાં તો તું લડી લે તારા તો તું ઘંટા તને પૂછે ભોસડીના તારી બેનનો.
હવે તમે મર્યાદા ઓળખો છો સાહેબ, તમે મર્યાદા ઓળખો છો, તમે વાતનો ટ્રેક ચેન્જ કરો છો.
તારી હાથે ગાડી દેવી પડે ને મારે
હે?
ગધેડીના. તું એટલે તું કોણ? મોટો ટોપી આતંકવાદી છે.
હા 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 સાહેબ, તમે મને આતંકવાદી કયો છો, આ બધી વસ્તુ તમને
હા, તું જે ભાષા વાત કરે ને નક્સલવાદી ને આતંકવાદી છે તું.
સાહેબ એવો મને અનુભવ નથી, તમને હશે. હું તો એવા કોઈ વ્યક્તિને ઓળખતોય નથી
મને લાગ્યું તારી ભાષા પરથી.
સાહેબ, એવો અનુભવ તમને હોય, હું તો એવા કોઈ વ્યક્તિને ઓળખતો જ નથી.
ના ના, તું છે જ ને, તું છે જ, તું આતંકવાદી નક્સલવાદી જ છે.